જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં. આજે આપણે જવું છે વીર વછરાજ બેટ ઝીંઝુવાડા. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. વછરાજ બેટ મંદિરની વાત કરીએ તો કચ્છના નાના રણમાં આવેલું વચ્ચોવચ મધ્યસ્થ આ મંદિર છે અને ઘણું જૂનું અને જાણીતું મંદિર છે. તો મિત્રો, આપણે અત્યારે મંદિર તરફ જવા નીકળી ગયા છીએ. તો હમણાં ટૂંક જ સમયમાં આપણે મંદિરે પહોંચી જઈશું. અને મિત્રો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી મિત્રો, આપણે વછરાજ દાદાના મંદિરે પહોંચી જવા આવ્યા છીએ. હવે તમે જોઈ શકો છો. જો ફેસબુકમાંથી વિડીયો જોતા હોય તો આપણું ફેસબુક પેજ છે Chhatrubha zala. તો ફાઇનલી મિત્રો, આપણે વછરાજ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આપણે ત્યાં જઈ ને મંદિરના દર્શન કરીશું, ત્યાં આપણે ફરીશું. તો ચાલો, આપણે હવે મંદિરે પહોંચી જવા જ આવ્યા છીએ. તો આપણે નજદીકથી જ વછરાજ દાદાના દર્શન કરીશું. મિત્રો, કોમેન્ટમાં જય વછરાજ દાદા અવશ્ય લખજો. અને મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે આપણે હવે વછરાજ દાદાના મંદિરે એ નજદીક પહોંચી જ ગયા છીએ. તો આપણે ત્યાં જઈ વછરાજ દાદાના સર્વપ્રથમ દર્શન કરીશું. તો ચાલો, અત્યારનો સમય છે આઠ વાગ્યા છે અત્યારે સવારના. તો સર્વપ્રથમ આપણે વછરાજ દાદાના દર્શન કરી અને જે બીજા દેવસ્થાનો છે ત્યાં આપણે દર્શન કરીશું અને તમને જગ્યાની માહિતી પણ આપીશ. તો કન્ટિન્યુ વિડીયોને વોચ કરજો. તો ચાલો, આપણે સામેથી જ એકવાર વછરાજ દાદાના દર્શન કરી લઈએ.
તો ચાલો આપણે નજદીકથી દર્શન કરી લઈએ. તો મિત્રો, વિડીયો કેવો બની રહ્યો છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો ચાલો આપણે સર્વપ્રથમ નજીકથી વીર વછરાજ દાદાના દર્શન કરીશું અને પછી જઈશું આપણે તેમના જૂના સ્થાનકે. તમે જ્યાં જોઈ રહ્યા છો તે મંદિર નિર્માણનું કામ ચાલુ છે અત્યારે. તો આ છે તેનું જૂનું સ્થાનક વછરાજ દાદાનું. તો આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો હજુ આનું કામ તમે જોઈ રહ્યા છો કે હજુ કામ ચાલુ જ છે. ચલો આપણે નજદીકથી દર્શન કરીએ વછરાજ દાદાના. તો કોમેન્ટમાં મિત્રો જય વછરાજ દાદા અવશ્ય લખજો. તો મિત્રો, હવે આપણે જઈશું જે એક વખડાના ઝાડ નીચે, જ્યાં અહીંયા તમે જોઈ શકો છો કે જે નિસંતાન માતા વછરાજ દાદાની માનતા કે બાધા રાખે કે જે તેમને શેર માટીની ખોળ હોય તો તેને દાદા સંતાન પ્રાપ્ત થાય છે. તો તમે જોઈ શકો છો, તો તેના પણ અહીંયા ઉદાહરણ છે અને તેના પણ ફોટા લગાવેલા છે. તો તે માનતા પૂરી કરે છે. તો મિત્રો, ત્યાંથી આગળ આપણે જઈશું અને આ છે મિત્રો ઢોલીની સમાધિ. અને ત્યાંના લોકોનું પણ એવું માનવું છે કે તમે જો નજદીક કાન રાખો તો તમને ઢોલનો અવાજ સંભળાય છે તેવું માનવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે થોડા આગળ જઈએ અને અહીંયા તમે જોઈ શકો છો સામે જે દેખાઈ રહ્યું છે તે છે વછરાજ દાદાના ઘોડીની સમાધિ. તો ત્યાં પણ આપણે નજદીકથી દર્શન કરી લઈએ. તો મિત્રો, વિડીયોને કોમેન્ટ અવશ્ય કરો. તો વિડીયોમાં તમને હજુ ઘણું બધું મારે બતાવવાનું છે. તો એક વિડીયોમાં તો આપણે નહીં મેળ આવે, પણ આનો નેક્સ્ટ પાર્ટ પણ આપણે કાલે અપલોડ કરીશું. તો દર્શન કરી તો ચાલો આપણે જઈએ હવે કે આ તમે જે મંદિર જોઈ શકો છો તે છે મિત્રો કૂતરાની સમાધિ, તમે જોઈ શકો છો. તો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ.
મૂર્તિ કૂતરાની સમાધિ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આનો નેક્સ્ટ પાર્ટ આપણે કાલે અપલોડ કરીશું. તો જય માતાજી, જય વછરાજ દાદા અને જય માતાજી, જય ઝાલાવાડ. બોલો વીર વછરાજ દાદાની જય. અને મિત્રો, વિડીયો કેવો બન્યો એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય વછરાજ દાદા.